નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ અગિયાર જૂન બે હજાર ચોવીસને વાર મંગળવાર. આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝા માર્કેટ યાર્ડની અંદર જીરુનો રેકોર્ડ બ્રેક ભાવ પાંચ હજાર નવસો ને સાઠ રૂપિયા જોવા મળી રહ્યો છે. હાલ જીરુના ભાવમાં આજે મોટો ઘટાડો જોવા મળી રહ્યો છે અને બજાર છ હજાર નીચે પહોંચી ગઈ છે. આવી જ રીતે જીરુના ભાવ વધઘટ સાથે જોવા મળશે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું છેતાલીસો પચીસથી પાંચ હજાર નવસો ને સાઠ રૂપિયા, રાયડો અગિયારસો છ થી બારસો ને પાંચ રૂપિયા, સુવા અગિયારસોથી બે હજાર પચાસ રૂપિયા, મેથી અગિયારસો ચાલીસથી અગિયારસો ને ચાલીસ રૂપિયા, ઈસબગુલ ચોવીસોથી ત્રણ હજાર પંચોતેર રૂપિયા, અજમો પંદરસો સોળથી ત્રણ હજાર બાર રૂપિયા, વરિયાળી આઠસોથી છેતાલીસો રૂપિયા અને તલ સફેદ અઢારસોથી સત્યાવીસો ને પચાસ રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.